જાય મૂર્તિ, જય શ્રી રામ. જો હોય હેલિકોપ્ટર થી મિત્રો અત્યારે આમ જોઈએ છે બધા તો.
ઓ દોસ્તો, આને હું સરપ્રાઈઝ આપી, મને ખબર નથી. અને આ એની એન્ટ્રીમાં મેં કહું ખુશ બે જ આવે.
કોઈને ખબર નથી.
તો બધાને આજે અમારે રામ ભગવાન આવે તો એના માટે જય શ્રી રામ.
હા, જય ભગવાનની આરતી કરી નાખી અત્યારે ચાલુ કરી આરતી. તિલક થાય છે, આપણે સોમનાથ તિલક કરે છે. હા, ફૂટો મિત્ર તો. હા, યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી. તો બધાને ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજ છે રામ ભગવાનનો દિવસ મિત્રો. આજ અયોધ્યા રામ મૂર્તિ પ્રતિષ્ઠા થવાની છે, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તો આજ તો મહત્વનો દિવસ છે. આજે કાલે દીવડા કર્યા, આજે દીવડા કરશું એવું બધું છે. આજ તો દુનિયાના ફટાકડા ફૂટશે મને એવું લાગે રાત્રે તો છે. આપણે આમાં મારે દીકરો જો સાફ સફાઈ હાલે છે, ફ્રેશ થાય છે. અને કુપાલામાં દીકરો અહીં સૂતો છે, અહીં સૂતો છે. રુદ્રભાઈ જય માતાજી કે દીકા, ગુડ મોર્નિંગ. આજ કોણ આવવાનું છે? રામ ભગવાન આવવાના છે ને, ખબર છે તને? એટલે એને ખબર છે. જો મિત્રો, હાલો વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો. મારે આજ થોડો બે સાર રહી ગયો છે કપાવીનો મિત્રો, તો આપણે જવું પડશે વાડી, નકર તો રાત ઘરે. અને રામ દીદીને સાફ સફાઈ કરવાનું ચાલુ છે, જો બધા કરે છે પાછળનો ભાગ તો કરવા દો, હું પણ વાડી જાઉં. મિત્રો હાલો વાડી અમારે. એ મગન શું છે? અલ્પેશ જો આમાં કપાસ વીણો આવ્યો છે, આવ્યો છે ભાઈ. જો મિત્રો ના પાડે કેવો કે
ગાંગા કાકાનો સૈલો મને શું ખબર લા. તારા ગાંગા કાકા સૈલો લે.
તો વીકે આમાં ખુશુબા આવ્યા છે.
હાલો, અમે જો બકાલ ઉતારવા આવ્યા, કપા વીણા સડી ગયા. હવે ભૂરાભાઈ,
બકાલું વાળા લેવા આવ્યા હતા કે દીદી કે લે ઘડીક વેણાવું.
હાલો કપા વીણા આવી પછી હાલો ઘરે નીકળું. ચાલ પછી ઉતાવળ કરે છે, અમારે જવું છે.
તો ઝીંડવું ઝીંડવું મિત્રો, આ મારા ખુશુબા જો.
તો બેઠા બેઠા નવરા
આ જય જય રામ ભગવાન આવવાના મિત્રો બધાને.
મારો લાવું છે, આવો તમે ત્યાં થાવ તો આવો.
ક્યાં જવું છે?
ખોટી થઈ હે?
આવવાનું છે, આવવાનું છે તારા
મારે શું આવું વિચારવું પડે આમાં. આમાં ખુશુબા જો અને બધા કયો દીકા જય શ્રી રામ.
તારી માથે.
હમણાં ધક્કો મારે.
હા,
તો મિત્રો તો કપા વીણાઈ ગયો અમારે.
નથી વાત.
એમાં ખુશુબા હુઈ ગયા અહીં જો. હાલો હાલો ઘરે
હાલો ઘરે, હાલો બધા.
ગીત ગાઈને ખા રામ ભગવાન.
ગાય ઘરે ચાલો.
હાલ જ છે, ફોનમાં સંભળાઈ દે ને.
હા હાલે.
ઓલા લેવરે જાય ગઈ.
વાહ, લાઈવ હાલે દોસ્તો અયોધ્યા.
અયોધ્યા બતાવે છે તો છોકરો જાવ જાવ
જય શ્રી રામ. હાલો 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 મિત્રો, હાલો ઘરે જઈ. મિત્રો ઘરે વ્યવહાર જસ્ટ થોડાક ફ્રેશ થયા. અને દીદી જો અમારે સતના દીદી એકની જગ્યાએ બે બે ઘોડિયા વાળી તો
બે બે છોકરા રોજ
એ કાંઈ છે કાંઈ નહીં. અમે ખુશ બાજો એ ખુશ હું જોવે એ કે કોને હિસકાવે બાવને. દીવો દીવો કર્યો આપણે, દીવો કર્યો. અહીંયા ભાભી છે રોટલી વાળી. મિત્રો જો અહીંયા અમારો દીવો ચાલુ છે, પાટણીયા કર્યો છે દીવો. પ્રાણ પ્રતિષ્ઠા ન થાય ને ત્યાં સુધી દીવો ચાલુ આખી આખો દિવસ ચાલુ રાખશે તો કઈ વાંધો નહીં એમનો. સાક્ષાત રામ ભગવાન આપણા ઘરે આવ્યા છે ચારસો વર્ષ, ચારસો ની પાંચસો વર્ષ પછી આવ્યો મિત્રો, વિચાર કરો તમે. હવે જો રામ ભગવાન એમને દર્શન થઈ ગયા છે.
અયોધ્યાના ઘેરે
ચોર્યાસી સેકન્ડમાં પ્રાણ મૂર્તિ જાય રે મૂર્તિ. જય શ્રી રામ.
જો અબીલ ગુલાલ ઉડાડે હેલિકોપ્ટર.
જો હોય હેલિકોપ્ટરથી મિત્રો અત્યારે અમે જોઈએ છે બધા. તો અમારે
ભગવાનના દર્શન અયોધ્યા નો જવું પડ્યું દોસ્તો, જો ઘેરે દર્શન થાય છે.
અમારા ખુશુભા ઘર બેઠા દર્શન જાઓ મિત્રો.
હા, ઘર બેઠા દર્શન જો.
હા
જય શ્રી રામ.
જય શ્રી રામ. અરે હેલિકોપ્ટરથી ફૂલડા પુષ્પા પુષ્પા વર્ષા કરે.
હા, અબીલ ગુલાલ
જો સમજો જો જો હેલિકોપ્ટર થી ઓય
જો ઉડાડે. ઓહો, ઓછું કાંઈ નથી નાખતા, આમ જો તો ખરા.
ઓ હોય મિત્રો
આખા ગામમાં
આખા મંદિર ઉપર.
મંદિર માથે ફરતે ફરે.
હાલો અત્યારે બપોરા કરવા.
પાટલું પાટલું ચોટી ગયું.
અને જો આ સેવનું શાક છે, આપણે કાલની પ્રસાદ છે. અને દીદી
તારે કૂતરા વાળું પાટલું થઈ ગયું.
હું કૂતરા વાળો છે. હા હા હા.
હું આ મિત્રો આવે કે મારો વિડીયો ન ઉતારતા હતા ગયો છે આ મૂકી બધું.
બે ગાય બોલી.
હવે હવે કાપી નાખશે આખું સીન કાપી નાખે ને એટલે સાયકલ બોલો રેવા દે, મૂકી દે, એવું ન કરાય.
એ ગાળની હું હા બેસી ચાલ જમવા.
તો લા માતા વે હારું ત્યારે ઉતારતો તો હા વે લા.
આ આ ભગવાનના દિવસોમાં ખીજાઈ ગયો ભાઈ. હાલ હાલો મિત્રો ખાવા માટે.
એલા ગાંતાના સૈલમ કરે એટલે એટલે ખાવા દે.
ખાવાનું બગાડ નાખ્યું એનું.
હા ખાઈ લે, હાલ ખાઈ લે.
મૂકી તને, હું તને કહું પછી ઉતારજે.
હા કઈ વાંધો નહીં. હાલો આપણે મસ્ત અત્યારે ફ્રેશ થઈ ગયા છે ને. દીદી કે હાલ ને હારે કે પાછો હારે જ આવું છું હું અત્યારે હાથલી.
ઊભી ચોટી ચા,
અને અમારા દીદી અમારે ખુશુબા તૈયાર થઈ ગયા છે ને કાકા કાકું બોલે તો સાંભળજો.
ઊભી ચોટી કા ચા, ઊભી ચોટી ચા,
ફોન આવી ગયો લ્યો, ઊભી ચોટલી જાય.
ઊભી ચોટી ચાય
તો હાલો ઘડીક બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો.
એનું નામ છે.
હાલો આપણે તો જો આઈને પાંચ વાગ્યા, દીદી મોડું થઈ ગયું હવે, દીદી તૈયાર થઈ ગયા.
હાલો તૈયાર થઈ ગયા છે, આવો જઈએ છીએ. દાદા પગે લાગે તો ખુશામાન પગે લાગે તો હાથ તો મેક દેવીમાં હાથ મેક હાથ મેક.
હા જો
હાલો બાપા, આવજો.
બેટા મેં લખ્યું ને
તો હું દીદી ભેગો જ આવશું, પાછો રજા છે કોલેજમાં એટલે મિત્રો સેમ બીએસસી સેમ વન વાળાની એક્ઝામ છે ને અમારે રજા આવી સેમ સિક્સ વાળાની.
માસી.
તો અત્યારે જઈએ છે. દીદી તમે એક દી રોકાવો.
હાલ એટલે આવજો. હા મામા આવજો.
હા, હવે હું કાલ હોય ચાલે આવવા. આવજો, રામ રામ.
રામ રામ હાલે દીદી છે.
હાલો આવજો, રામ રામ.
આવજો હાલો મમ્મી.
હાલો બાય બાય. હાલો આવજો ભાઈ. આવજો તમે તે, રામ રામ. રામ રામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હાલો
હાલો અલ્પેલ. ગામમાંથી હાલવાનું છે. મમ્મી કે હાલો અલ્પેલ.
એ તીતુ તીતુ હું માં કુપાલ આવજો દીકા, bye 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 bye.
આવજો કીધું.
હાલો.
પેટ્રોલ ખાલી થઈ ગયું. અહીં ઊભી રહી ગઈ ગાડી, અહીં ઊભી રહી ગઈ હતી ને.
હે ભાઈ, ક્યાં રહી ઠેઠ દે પાછું ખોટું બોલશો? અરે વાહ,
ના ના મિત્રો, તો શોખ હજી પાડેલો છે એને તો.
કેવો માણસ આવે તું તો.
હાલ નાખી દે. હવે ખુશ બાજો કોઈ ગયા દીકા. મિત્રો જય શ્રી પૂગ્યા છે હમણાં સોમનાથ ભેગી રામ રામ કર્યા જો. અને આ જો જય શ્રી રામ લખ્યું છે મિત્રો, તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જય શ્રી રામ સમજે ને. હાલો દીદીનું બધું અંદર છે, કોઈ ખબર નથી. અમારા પાછા બધા મળે છે.
કોણ શાસ્ત્રી આવે છે? આ આ શાસ્ત્રી કોણ છે ભાઈ?
એક મિનિટ, મારા મહેમાન આવ્યા છે.
અમારે રાતે ભેગું મજા ન આવે યાર, બે ત્રણ દી ઘરે.
જય માતાજી. અમે ભૂરાભાઈને યાદ કર્યા હતા, ભૂરાભાઈ કે આવું છે,
તમે ફરિયાદ કરી લ્યો ત્યાં તો.
હા
હું તો મોજ કરશું પાછા. અને જો નહીં મળવા આવ્યો જો તને.
હા, જો જોને મળવા આવ્યો જો.
પીગો પીગો એ.
જો તમે ખુશીના રિએક્શન
ઓહો દોસ્તો, આને હું સરપ્રાઈઝ આપી, મને ખબર નથી. અને આ એની એન્ટ્રીમાં મેં કહું ખુશ બે જ આવે.
કોઈને ખબર નથી.
તો બધાને આજે અમારે રામ ભગવાન આવે તો એના માટે જય શ્રી રામ.
હા, જય શ્રી રામ.
અને હમણાં દિવાળી આપણે દીવા બીવાનું બધું ઉજવવાનું છે, તો એમાં મળીએ અને આને આને સરપ્રાઈઝ આપીએ.
તો એટલા તો આવ્યો ઉજવો પૈસા.
તો દોસ્તો, તો સરપ્રાઈઝ આપીએ તો સબસ્ક્રાઈબ તો જરૂર બને જ છે.
વાહ
અને નહીં નહીં છે ને હમણાં આજના દસ સબસ્ક્રાઈબર જોઈએ આ વિડીયોમાં.
વાહ, દસ, હા દસ જોઈએ, સાચી વાત છે.
હાલો દોસ્તો, એટલું કરી દેજો.
તો જો બધા મળે છે અત્યારે.
સારું તારું.
ભાઈ આવી ગયા તો મિત્રો.
જય માતાજી.
જય માતાજી. કેમ સારું?
સારું ભાઈ, જીવીએ ત્યાં સુધી સારું છે.
તો વાંધો નહીં, તમારે સારું તો આપણે સારું. બધા
આ પૂછડો દેખાત નાખજે.
ક્યાં એમાં હું થઈ ગયું, જોવા વાળા ભલે જો. હા ના ભાઈ, બળતરા કરતા જો બધા, પણ આમાં ભાઈ હગું એ આપણે જો કેટલું રાખી કેટલું રાખી, આ તમે વિડીયોમાં જોતા જ હશો.
બળતરા કરે
બળતરા કરવા કરતા હોય કરવા દેવાનું હોય, એમાં હું હોય.
એટલે જ વાંધો છે અંદર.
હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
જય માતા.
ફ્રેશ હું થઈ જાવ પેલા. જો નોવાનું ચાલુ છે, જો જોજો હેઠી જોજો અમે.
હમણાં હેઠી મૂકવા દો આપણે એની રિએક્શન જોવો તમે દોસ્તો, એની રિએક્શન જોજો તમે હમણાં.
હા એ ગયો મિત્રો, જો એ હા
માં
એ દીકો દીકો અમારે
અરા
હાથ ધોવા હાથ
મારા દીકરા હાથ ધોવા બગડી ગયા બાપુ.
તો
એમાં હાથ બગડી ગયા તારા ના તો ધોઈ દેતા કોઈ તને.
મિત્રો હાલો મસ્ત ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે. હિતુભાઈ થોડા રહી ગયા પાછળ. ક્યાં ગયો હતો તો પણ મને મળવા જ ન આવ્યો.
હું આમ બહાર ગયો તો આમ
બહાર ને હતો, હું આવ્યો ત્યારે હતો ભાઈ. ફાટા વાળો વારસો હતો, ચોપડી હાથમાં હતી તો મળ્યો નહીં.
સામે હતો, સોપડી હાથમાં હતી,
શું લે
અત્યારે મળી. સારું.
સારું ભાઈ. તો અત્યારે જો અત્યારે આમાં છે ને રામ ભગવાન ઉત્સવ છે આજે, એટલે આ પ્રાણ પ્રતિષ્ઠા તો ક્યારે થઈ ગઈ છે પ્રાણ મૂર્તિ પ્રતિષ્ઠા? અમારે તો એમ કરવું પડે ને પૂજા થોડીક. એટલે
મેરી ઝોપ બિના તેલ કે
હા લ્યો ફોડી નાખ્યું ભાઈ.
દીવો હણધોળાઈ ગયો ભાઈ.
આ સોમનાથી લઈને એક સોમનાથી છે ને લઈને જવા બાર બાંધી હિતેશ ને અમે તોરણ બાંધી મિત્રો. લઈ હાલો બ્લોકમાં બી કન્ટિન્યુ રહી છે મિત્રો. હાલો અમારા રાધે ને અલ્પે જો દીવડા મૂકવા ગયા છે, લાઇટ વાળા દીવડા. જો તો તો દીવડા વાળી મિત્રો તો આવી ગઈ પાસે દિવાળી મિત્રો. પાંચસો વર્ષ પહેલા લાઇટ તો કરવા દેવે. પાંચસો વર્ષ પછી રામ ભગવાન આવ્યા મિત્રો. સમજો દીવડામાં જગી ગયા અને તોરણ પણ બંધાઈ ગયું મસ્ત. તો જય શ્રી રામ. હાલો જય શ્રી રામ. જો સોમનાથીએ રંગોળી કરી છે શ્રી રામ ભગવાનની. હાલો હાલો
હાલ આમ આમ.
હાલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
રેડી. હાલો અરે ગીત તો ગાલે રામ ભગવાન ગીત તો ગાલ પા.
દાદા કેમ ને હાલ
જો સાંભળજો મિત્રો, જો રામ ભગવાન ગીત ગાય ગાય.
આમ હાલતા હાલતા કઈ પણ આમ બે આપડા રાખી બસ.
હાલો
રેડી. मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, ओ राम आए तो मैं अंगना सजाऊंगे।
મેરી ઝોપડી કે બાગ આજ ખોલ અંગના સજાએંગે, રામ આએ તો મેં અંગના સજાએંગે, મેરી
બસ હાલ થમે લાગે મૂકી દે ચાલશે.
કેવો કેવા ભાઈ
ઝોપડી કે બાગ આજ.
આ લાગે મૂકી દેજે. સોલિડ મસ્ત ગાડી.
એવો છે. હાલો તાલી પાડો તાલો.
તાળીઓ.
ભગવાનની આરતી કરી નાખી અત્યારે ચાલુ કરી આરતી.
હાલ હાલ આવી ગયા આવી
તિલક થાય છે આપણે સોમનાથ તિલક કરે છે. તો રાયધન તિલક કરી નાખ્યું, અમારે અલ્પેશને
જોઈ જાઓ દોસ્તો,
ગયા
તિલક કરી નાખ્યું.
આજ અમારે દિવાળી છે બીજી.
આ બીજી દિવાળી છે સમજો, એવું એવું જ છે. ચાલો
અમે દીવા કર્યા, બધું કર્યું, રંગોળી કરી અને છેલ્લે ફટાકી ફોડશું
હા ફટાકે ફોડશું
ભગવાનની ખુશીમાં. રામ મંદિર
તો.
રામ ભગવાન રામ લલ્લા
એવું છે.
ચાલો આરતી વાળા બે કરી નાખી. ચાલો ફટાફટ.
તો તો હું ના એમને બે તો.
चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज तुम्हें दो चरण आंखों के पानी से। बहुत खुश हैं मेरे आंसू के प्रभु के धाम आए हैं।
હાલો દોસ્તો, અત્યારે બાજરાના રોટલા મસ્ત બને, બાજરાના રોટલા ખાઈ લઈ અને મગનું શાક છે અને માતાજીની જો આ પૂરીઓ લાવી છે.
હા, અમે કાલે ગયા હતા ને તાવો કરવા માટે.
તો હાલો પૂરીઓ જમવા. જય માતાજી. આ માતાજીનો તાવો છે. જય માતાજી. હાલો તમને જય માતાજી.
હાલો તો મિત્રો, હાલો મિત્રો ખાવા માટે. અત્યારે આવી ગયા અમે કથામાં. રાધન છે, અલ્પેશ છે, ચા પીવાની છે પ્રસાદી.
ચાય ચાય હાલીને ગયા તા માવલે.
હા, દાનમાં આવ્યા પર કથા છે. હે,
પ્રસાદી લેવી દીધી કે
પ્રસાદી પૂરી થઈ ગઈ.
નથી કાંઈ
જો મિત્રો ગાંઠિયા છે.
ગાંઠિયા માટે કાંઈ છે?
તો મિત્રો જો આવ્યા કથા અહીં. હા, દર્શન તમે પણ કરી લો દાનમાં દાદાના. મિત્રો હાલો કથામાંથી ઘરે આવ્યા જસ્ટ. અને જો હવે રામ ભગવાન તહેવાર છે આજ, મસ્ત મજાનો.
તો અમે લાવ્યા છે ફટાઈ.
ફટાકડા લાવ્યા મિત્રો. જો અત્યારે હવે થોડાક ફોડીએ. જો મિત્રો, હા હા
દેખ લીજે ગાય તમારે હિન્દી વાત.
ભાઈ જો મૂકી દીધો છે આ મંદિરમાં.
પૂરા ભાઈ મૂકી દીધો, હવે અંદર જાય એટલે ભાઈ હા ઉપર વિડીયો વાળો
નહીં ઉભા રહ્યો.
મિત્રો જો મેં જ લઈ લીધો કેમ. હા ફૂટો મિત્રો જો. હા
જોજો, હવે જોજો નીચે નો ફૂટી જાય.
લાખો તો
કે હા
રાયધનભાઈ બે ફોટા ફરી ખા. હું અમે કરું છું ઝાડવું ઝાડવું એનાથી અલગ ગઈશ.
ઝાડુ. હાલ અલગ જો ઝાડવું કર્યું એનો.
જોઈ ગયો ગાય. તો પછી રામ ભગવાન અજવાળું મેં આપ્યું
જો જો
હા હા હા, રામલલ્લા.
રામ લલ્લા. એટલે આ ફાટે જવાનું નક્કી નહીં.
આ તો ફાટી જાય.
લ્યો હવાઈ ગયું તાર.
હે
આ શું થયું?
આ શું થયું? અજબ થઈ ગયું, ગજબ થઈ ગયું.
લ્યો હા થયું
વાહ ભાઈ ભાઈ, જઈ લ્યો સમજો. વાહ ભાઈ વાહ, છે ને કેવું મસ્ત.
સુપર.
એટલે આમ તો રાખ.
આગળ આગળ
જો ગાય
ક્યાં ગયો? હા હા, તો મિત્રો આની વારી છે સમજો.
આ હે
હા હા હાલો મિત્રો, હુતળો મૂક્યો છે જોજે હમણે.
ભૂરાભાઈ ફોડશે, આવજો ફોડજો.
આ કાકરા આવશે. આ
મારી
રડાડું તો ડર કાંઈ નહીં.
યો યો તારો ડો
લે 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 લે,
રાખ હાથ.
તારો તારો હાથમાં હાથ. મિત્રો મારા તો જો કાન તવડા ફૂટી, કાનમાં તમતમ થવા માંડ્યું છે, એટલો હાથમાં ફૂટી ગયું યાર, ખબર જ નથી. આમ આમ કરવા દે ને કાંઈ નહીં, કાંઈ થયું નથી હાથમાં, વાંધો નહીં. હાલો
જો દોસ્તો, આમાં તો બહુ ધ્યાન રાખે. આ ફટાઈ ગયો છે, હાથમાં ફૂટે, આ આગો ફૂટે ને ત્યાં લગી હારો, આ બાજુમાં ફૂટે ને પછી બહુ નકામો લાગે.
તો બહુ નકર હાથ તમારે હવે મારા નથી, તું ફોડો ભાઈ.
આખી જિંદગી નો પછી અડી ફટાઈ ગઈ એવું થઈ જાય.
સ્થિતિ નહીં ઊંધી ફેરાઈ ગઈ દેખા.
હાલો મિત્રો સગાવે છે હવે જોજો ભાઈ રોડ ઉપર.
આ ઘરે જ પૂરા આ જગે જગે લગે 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 લ્યો.
એટલે આને શું મૂક્યું અત્યારે અહીં? ઝાડુ થઈ થઈ એ કઈ બાજુ ફૂટી લા ફૂટી. મિત્રો તો પાછી જો હા હે સુપર
ઓહોય
સુપર હાલત છે.
ફરે.
પૂર પૂરા આવડે, પૂરા આવડે, પૂરા આવડે, આવડે નથી પૂરા. બસ લેલા, મને કાંઈ થતું નથી, નથી પડતા. ફોટો છે, હાથમાં છે નહીં.
અલ્પેશ, અલ્પેશ, હાલે હાલે અલ્પેશ, અલ્પેશ.
બસ પૂરા.
તો મિત્રો હવે હવે થાકી ગયા છે, પોણા બાર થયા છે. બહુ ફટાકડા ફોડા બધું કર્યું, કાનમાં તમરી બોલી ગયા છે, કાંઈ વાંધો નહીં. હવે બધા જો બેઠા
હાર કે બોલી
બધે તમને બોલવા મળી છે બરાબર.
જો બધા બેઠા છે હે,
અને હજી કઈ પ્રોગ્રામ તો ખાવા પીવાનો ભૂખ લાગશે એટલે કરશું, બાકી સુઈ જાવ કારણ કે ધરાઈ ગયા.
લગભગ તો નહીં લાગે.
એટલે વાત. ચાલો તો વીડિયો અત્યારે
તો હજી એવું છે દોસ્તો, ઉભા કરો, અમને વાત તો કરો, હું પણ કહી દઉં, ઉતાવળ કહી દેવાના, આ નથી કરેલા.
લાંબ હાલો.